આજે પરધાન બોલાવે પંડિત આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પૈડા કામ, આજે પરધાન બોલાવે પંડિત આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં શું કામ પડ્યા?
મહારાજા બોલાવે છે.
મહારાજને વંદન.
વંદન પંડિતજી.
અરે મહારાજા, અત્યારે રાજમાં શું કામ પડ્યા?
અરે પંડિતજી, આપણી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે. એના વેવિશાળ માટે તમારે નારિયેલ લઈને દેશને પરદેશ જવાનું છે પંડિતજી.
ભલે મહારાજ.
અરે પંડિતજી, જાઓ છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો. દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગલગઢના પાદરમાં પગ ન મૂકતા.
પિંગલગઢ નો જવાનું કારણ?
ન જવાનું એક જ કારણ છે કે મારે અને પઢિયારને 20-20 વર્ષથી વેર ચાલી આવ્યા છે, તો મારે દીકરીને દઈને વેરમાં વધારો નથી કરવો પંડિતજી.
ભલે મહારાજ. આજ હરખે યુવકે પંડિત ચાલિયા રે, ચાલ્યા દેશને પરદેશ, ચાલ્યા દેશને પરદેશ, આજે હરખે યુવકે પંડિત ચાલિયા રે.